આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. દેશના પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મ શતાબ્દી મહોત્સવ પર આજે લખનૌ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્ર પ્રેરણા સ્થળનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કરશે, સાથે એક વિશાળ જનસભાને સંબોધન કરશે. રૂપિયા 230 કરોડના ખર્ચે નિર્માણ પામેલ આ રાષ્ટ્રીય પ્રેરણા સ્થળ 65 એકરમાં વિકસિત છે. આ સ્થળે 65 ફૂટ ઊંચી મહાપુરુષોની કાંસ્ય મૂર્તિઓ મુકાઈ છે, તો અહીં 6300 વર્ગ મીટરનું સંગ્રહાલય અને 3000 લોકોની ક્ષમતાનું વિશાળ એમ્ફી થિયેટર પણ નિર્માણ પામેલ છે. 100 મીટરથી વધુ ઊંચાઈને જ પર્વત મનાશે એ નિર્ણયના વ્યાપક વિરોધ સંદર્ભે હવે અરવલ્લીની ગિરિમાળાને લઈને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકાર હવે કોઈ નવી માઇનિંગ લીઝ નહીં આપે. પર્યાવરણ મંત્રાલયનું નવું નોટિફિકેશન જાહેર થયું છે. દિલ્હીથી ગુજરાત સુધી નવી માઇનિંગ લીઝ પર રોક લગાવી દેવામાં આવી છે. આ પ્રતિબંધ સંપૂર્ણ અરવલ્લી રેન્જ પર લાગુ પડશે. આઈસીએફઆરઈની અરવલ્લી ઝોનનો ઓળખ કરવા નિર્દેશ કરાયો છે. રાજ્ય સરકારોને પર્યાવરણ સુરક્ષાના ઉપાય કરવા નિર્દેશ કરાયો છે. રાજ્યોને સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરવા નિર્દેશ કરાયો. આજે 25 ડિસેમ્બર પૂર્વ વડાપ્રધાન અને ભાજપના દિગ્ગજ નેતા અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિ અને વીર બાળ દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાશે. આજે અટલ સ્મૃતિ દિવસ અને સુશાસન દિવસ નિમિત્તે સમગ્ર દેશ સાથે કચ્છમાં પણ વિશેષ કાર્યક્રમો દ્વારા તેમને અંજલિ આપવામાં આવી રહી છે. ગઈકાલે સાંજે ભુજમાં તેમની પ્રતિમા પાસે દીપોત્સવ તથા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. વીર બાળ દિવસ નિમિત્તે કચ્છમાં વિશેષ સ્મૃતિ યાત્રા યોજાશે, તો આજે માધાપરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે અટલ બિહારી વાજપેયીની વિશાળ પ્રતિમા અને અટલ બાગનું લોકાર્પણ કરાશે. અટલ બિહારી વાજપેયીની 100મી જન્મ જયંતિના ઉપલક્ષમાં કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભુજ ખાતે રાષ્ટ્રીય અને સ્થાનિક કવિઓની ઉપસ્થિતિમાં કવિ સંમેલન તથા 100 જેટલા ટીબીના દર્દીને કીટ વિતરણ સહિતના કાર્યક્રમ યોજાશે. ચૂંટણી પંચની સૂચના અનુસાર રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અમલમાં મૂકવામાં આવી છે. ગત તારીખ 24 ઓક્ટોબર 2025થી શરૂ થયેલા ઝુંબેશ અંતર્ગત 19 ડિસેમ્બરે મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ હતી, જે અંતર્ગત કચ્છ જિલ્લાના 2.14 લાખ મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે. હાલ 18 જાન્યુઆરી 2026 સુધી મતદાર યાદીમાં નામ ઉમેરવા, સુધારવા કે બાકાત કરવાની કામગીરી ચાલુ છે. કચ્છ જિલ્લા ચૂંટણી કચેરીમાંથી મળેલી માહિતી અનુસાર હાલ કુલ 4100 નાગરિકો દ્વારા ફોર્મ 6A રજૂ કરાયા છે, તો 556 મતદારોએ ફોર્મ 7 ભર્યા છે. ચૂંટણી વિભાગ દ્વારા તમામ નાગરિકોને અપીલ કરાઈ છે કે તેઓ પોતાના મતદાર તરીકેના અધિકારને સુનિશ્ચિત કરવા સમયસરની કાર્યવાહી કરે.
આજે પ્રેમ, ક્ષમા, શાંતિ અને ભાઈચારાના સંદેશ સાથે ઉજવાતો નાતાલનો તહેવાર સમગ્ર દેશ સાથે કચ્છમાં પણ ઉત્સાહપૂર્વક ઉજવાશે. તહેવારને લઈને કચ્છના વિવિધ ચર્ચને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે, તો ઘરોમાં પણ ક્રિસમસ ટ્રીને આકર્ષક રીતે સજાવવામાં આવ્યા છે. ક્રિશ્ચિયન સમુદાય ચર્ચમાં જઈ મધર મેરી સમક્ષ પ્રાર્થના કરશે અને રાત્રે ભગવાન ઈશુના જન્મદિનને ઉમંગભેર વધાવશે. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા સતત ત્રીજા વર્ષે અસાંજી અસ્મિતા જો ઉત્સવ શીર્ષક હેઠળ કચ્છ સાહિત્ય ઉત્સવનું ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ભુજિયા ડુંગર સ્થિત સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય ખાતે આજથી શરૂ થનારો આ ઉત્સવ 29 ડિસેમ્બર સુધી ચાલશે. મહોત્સવનું ઉદ્ઘાટન આજે રાત્રે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે કરવામાં આવશે. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પદ્મશ્રી નારાયણ જોશી કારાયલ અને અકાદમીના અધ્યક્ષ ડોક્ટર ભાગ્યેશ જહા વિશેષ ઉપસ્થિત રહેશે. કચ્છમાં ઠંડીની ચમકમાં થોડો વધારો જોવા મળ્યો છે. ગઈકાલે નલિયામાં 2 ડિગ્રીના ઘટાડા સાથે લઘુત્તમ પારો 12 ડિગ્રીએ પહોંચતા નલિયા રાજ્યનું મોખરાનું ઠંડુ મથક બન્યું છે, તો ભુજ, અંજાર, ગાંધીધામમાં લઘુત્તમ પારો 15 ડિગ્રી આસપાસ રહ્યો. મોડી સાંજથી લઈ વહેલી સવાર સુધી ઠંડીનો ચમકારો અનુભવાયો છે. મહત્તમ તાપમાન 30 ડિગ્રી આસપાસ રહેતા દિવસ હુંફાળો રહ્યો હતો. હવામાન વિભાગે આગામી સપ્તાહ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થાય તેવી શક્યતા નકારી છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા જિલ્લામાં યુજીસી નેટની પરીક્ષા તારીખ 31 ડિસેમ્બર 2025થી 7 જાન્યુઆરી 2026 દરમિયાન યોજાનારી છે. આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રતિબંધાત્મક હુકમો જારી કરાયા છે. જિલ્લામાં આ પરીક્ષા પરીક્ષાર્થીઓ અસામાજિક તત્વોના ત્રાસ અને ભય વિના આપી શકે તે માટે તથા જાહેર પરીક્ષાનું સંચાલન સરળતાથી થાય તે હેતુથી આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.